સુરેન્દ્રનગર નગરપાલિકાના વોર્ડ નંબર 13ના કોર્પોરેટરને હોદ્દા પરથી દૂર કરવા માટેની માંગ આમ આદમી પાર્ટીના પ્રદેશ સેક્રેટરી સતીશ ગમારાએ કરી. આ નગરસેવક સીબીઆઈના નકલી ઓફિસર તરીકે પકડાયા હતા. હવે જોઈએ સુરેન્દ્રનગરથી મારા પ્રતિનિધિ વિસ્તૃત અહેવાલ. સુરેન્દ્રનગર નગરપાલિકાના વોર્ડ નંબર 13ના નગરસેવક અગાઉ નકલી સીબીઆઈ તરીકે પકડાઈ ગયા હતા, જેની સામે તાત્કાલિક અસરથી શિક્ષાત્મક પગલાં લેવાની માંગ આમ આદમી પાર્ટીના પ્રદેશ સેક્રેટરી સતીશ ગમારાએ કરી છે. સતીશ ગમારાએ એક પત્ર પાઠવી તાત્કાલિક અસરથી ચીફ ઓફિસર તેમને હોદ્દા ઉપરથી દૂર કરે અને ભાજપનું સંગઠન પણ તેમને હોદ્દા ઉપરથી દૂર કરે તેવી માંગ કરવામાં આવી છે. આ નગરસેવક વોર્ડ નંબર 13માં છે અને તેઓ નકલી સીબીઆઈ તરીકે કામ કરતા હતા અને પોલીસે તેમની ધરપકડ કરી હતી.
દેવા ઔષાગમન્नि ભદ્રં કર્ણે વિષ્ણુયામ દેવા ભદ્રં પશ્ચિમ ચાવિરેત્રः. ॐ.